મહેસાણા કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતો રેવન્યુ ક્લાર્ક વિશ્વજીત કમલેકર 9 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. મહેસાણાના જોટાણા તાલુકાના ઈજપુરા ગામની ખેતીની જમીનને બિનખેતીમાં ફેરવવા માટે ફરિયાદીએ મહેસાણા કલેક્ટર કચેરીમાં અરજી કરી હતી, જેથી અહીં ફરજ બજાવતા રેવન્યુ ક્લાર્ક વિશ્વજીત કમલેકરે આ જમીન બિનખેતી કરવા માટે એક ચોરસ ફૂટના 50 રૂપિયા લેખે ઉચ્ચક 23 લાખ રૂપિયાની લાંચની માગણી કરી હતી. પરંતુ ફરિયાદીએ રકઝક કરતા રેવન્યુ ક્લાર્કે એક ચોરસ ફૂટના 25 રૂપિયા લેખે 12 લાખ રૂપિયાની માગણી કરી હતી અને છેલ્લે 9 લાખ રૂપિયા લેવાના નક્કી કર્યા હતા. આ કામના ફરિયાદી રેવન્યુ ક્લાર્કને લાંચ આપવા માગતા ન હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ એસીબીના ઇન્ચાર્જ મદદનીશ નિયામક શ્રી એસ.એન. બારોટના સુપરવિઝન હેઠળ એસીબીના ટ્રેપિંગ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી મહેતાએ સરાહનીય કામગીરી કરી અમદાવાદના સુભાષ બ્રિજ પાસે સફળ ટ્રેપ ગોઠવીને રેવન્યુ ક્લાર્ક વિશ્વજીત કમલેકરને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો.